એક ન તો હેલ્મેટમાંથી બાપુ છે હેલમેટ ના કાયદા ને પશુ કોરોના માં માસ્ક આવ્યા બહુ માણા ફીર્યા હું કામ ઉઘરાણી વાળો ઓળખી જ નતા એક ઉઘરાણી વાળા ને ક્યાં કરો કોણ બેઠું એ નતો ઓળખા ભાઈ બન છે કે ભાગીદાર છે શું માણસો જળસો કરી લીધો ગયો બાબુ એક ફેક્ટરીમાં આગ લાગી આગ કોઈ કેમિકલ જે ની ભાઈ પણ એવી આગ લાગી એટલે એટલી બધી ઝડપથી ડાબી સાહેબ આગ લાગી ગઈ એક પણ કર્મચારી એક પણ માણસ ફેક્ટરીની બહાર ના નીકળી ગઈ આખી ફેક્ટરી ભળતું હન મીડિયા વાળાને બધા પતા નહીં ચાલતા પણ એનો કંપનીનો માલિક બહુ સારો એ ડાયરેક્ટ આવી ગયો મીડિયામાં કે મિત્રો મારા કર્મચારીઓ નહોતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા ભાઈઓ હતા મારા કર્મચારી નહોતા મારા ભાગીદારો હતા હું એલી ડિક્લેર કરું છું એનો સરકારી વીમો પેપર ઉપર જે મળવાનો છે કાયદેસરી તો મળશે જ પણ કંપની તરફથી જેટલા એ જાન ગુમાવી છે એના ખાતામાં એકાવન એકાવન લાખ રૂપિયા નાખી દઉં છું હવે જે કામ કરતા એના ઘરના ટીવી તો જોતા જ હોય ને એ હજર થઈ જઈએ એક બાય કોક જ હોય આવું હજર થઈ જાય માલિક થોડો કહેવાય ભગવાન કહેવાય ભગવાન

બેઠી બેઠી ભગવાનને મરજી હોય એવું થાય એમાં થોડા કોઈ બાપનું હાલે બાપા વિધીના કોઈ ન ફેરવે આકડા માણસ એ દુઃખ તો થાય બટા લાઈટાર બાપાનું ફોટો આગળ જરૂર પડશે છે છોકરે ફોટો આપ્યો પણ ફોટામાં તે માખ્યું બે બેન કાળી ટીલ્યું પડી ગયેલો એ બેને ફોટો મને સપનામાંય નહોતું મારે ફોટો હારો કરવો પડશે એ ભગવાન એને આંખ વાળે શાંતિ દેજો એ બટા તારું ધ્યાન રાખજે મારા દીકરા અને તમે તે તમારા આત્માને સદગતિ કરજો માયા ભાઈ નો પ્રોગ્રામ રાખજો એકાવન લાખ હજી બિચારી આમાં ફોટો સાફ કરતી જાય ધોતી જાય ત્યાં દરવાજે ટકોરા થયા એમ નહીં એમ નહીં એમ છે બેને ફોટો મૂકીને દરવાજો ખોલ્યો તા તો ઘૂઘું ઉભો ઉભો માવો છોડતો હતો એ બેન ને થયું કે અત્યારે પદ્માન મળવા એવો શું થયું એમ એ બેન નામ પદમા હતો કે આ ભૂત મળવા આવ્યો છે સમાચાર કે છે કોઈ માણસ બહાર નથી નીકળ્યું એક માણસ નથી બચ્યો ને આ હામો માવો છોડો એટલે બેને પગ સામું જોયું ભૂતના પગ અવળા હોય ને બેને પગ સામું જોયું આને સીધા હતા તમારા પગ સીધા કેમ તક સીધા ન હોય તો કે ઊંધા હોય તો બેન અડવા મળ્યા બોલો કે હું છે ભાન દરવાજા તો અંદર તો આવવા દે અંદર કેમ આવવા દેવું તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી કે લાગી ને લાગવા વાળી લાગી ગઈ સમાચારમાં કે કોઈ નથી બેસ્યું કે કોઈ નથી બેસ્યું કોઈ નથી બેસ્યું બાય તમે તમને હું છું શાંતિ રાખીને હું કઈ ને હું આમ જ ઉભો છો હમાસા તો કે કોઈ નથી બેસ્યું કે કોઈ નથી બેસ્યું તમે હું માવો લેવા બહાર ગયો હતો પછી જે બાપુ બાઈ ખીજાણી કે તું ની માવા બેન કરો માવા બેન કરો પણ વેસન માલી બારું નથી આવો કારણ કે માવો એકાવન લાખ નો છો સાહેબ આ એની વાતો ન રે બાપ હે તો જેને સમર્પણ કર્યું હોય એક ટક નું બાપુ અનાજ ન હોય ઘરમાં અને ગરધણી ને એટલું કીધું હોય કે કામ કરજો ને હાથે તપેલી ઉતારું છું ને હાથ દાજી જાય છે થોડું ઘણું કામ મળે ને પૈસા થાય તો ખાણચી લેતા આવજો બાપુ જાય હાણચી લેવા અને એને બદલે હાથ મહેમાન લાવીને ઉભા રાખી દે અને મહેમાન ને ગરદણી ને ખબર ન પડે એમ હાથે ના ભાણા હાચવી લે ને એ અર્ધાંગની છે એ જગદંબા છે એટલે કીધું જેના ઘરમાં સરસ્વતી જેવી જગદંબા બેઠી હોય ને એનો પતિ સર્જક બની શકે જેના ઘરમાં લક્ષ્મી જેવી ભગવતી બેઠી હોય ને એ આવા માંડવા નાખી શકે અને જેના ઘરમાં ભવાની બેઠી હોય એનો તો નહીં દેશના હિમાળા હાચવી મિલિટરીમાં ભરતી થઈ શકે છે એ રુદ્ર બની શકે અને એટલે જ માનવ કુળ એવું છે કે આપણા જગત આપણા માનવ કુલની માં સમય આવે ત્યારે સરસ્વતી બનીને ઉભી રહી સમય આવે ત્યારે લક્ષ્મી બનીને ઉભી રહી અને સમય આવે ત્યારે ચંડિકા બનીને ઉભી રહી ત્રણેય રૂપ કોઈ લઈ શકતું હોય તો એ કેવલ ને કેનો માનવ એ માણસ છે એક વાત કહી અંદર તો ઘણા ઉભરા આવે પણ હજી દરેક કલાકારો બાકી છે પણ અંદર નો એક વાત તો નક્કી છે ને સાહેબ કે આ આ મેં પેલા કીધું એમ કે ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કે જેના ક્ષમા દેવાની તાકાત છે સુદર્શન ચક્ર લેવાની તાકાત હોય છતાં શિશુપાલ ને હો ગાળ્યું ને યુવાનોને પગે લાગીને કહું સહન કર લેજો ગમે ત્યાં તમારી ઉર્જા ન વેડફી નાખતા બાપ ગમે ત્યાં મોબાઈલનો યુઝ બરાબર કરો સમય આવ્યો છે હાથમાં કેવો સમય આવ્યો આ આ મોબાઈલ અમે નાના હતા તેથી કલ્પના નહોતી અમારી ઘરે ટેલિફોન નહોતો અમારી ઘરે એટલે ગામડામાં ક્યાંય નહોતો કે મારા આખા ગામમાં હતો મારી ઘરે નહોતો એવું નહોતું ગામમાં જ નહોતું મારી ઘરે ક્યાંથી હોય પછી ધીરે ધીરે આવ્યા અરે દોડને દીવા થાય એવી વાતો સાંભળતા તો નવીન લાગતું એને બદલે આ મોદી બાપુએ ક્યાં પોગાડ્યા હે મોદી બાપુને તાળીઓથી વધાવો એક વાત મિત્રો હું તો તમને કઉ છું યુવાનોને સપના મોડા નહી જોવાના ભલે કઈ નહીં પણ સપના તો હકીકત મેં કોઈ મોડું સપનું આવ્યું મોડું સપનું સપનામાં હું હું કરું તમને હું કેવું યાર બધું એ સપનામાં હું આવા ડાયરા કરું છું વિષય ભંગ નથી થયો કારે સપનામાં એમ થાય હુંતા હોય તો એ બાપુ ડાયરો સારું થઈ જાય અને એવા માણસો બેઠા હોય ને એ માથે ઘોર થતી હોય જાગી તો હરખ ગેલા થઈ ગયો અમાર ભૂરણ કદી દી સારું સપનું ને બે ને બસ ને કઈ વાંધો નહીં તમારી ઘરે વરો આવવા ગયો હા બાપુ ખરેખર અમારું ભૂરણ કદી સારું સપનું ના આવ્યું જયારે આવે તો હાફતો હાફતો જાગે આપણે કે કાં હડકાયું વાંચ્યું હડકાયું સપનું ટનાટન આવું ઓસમણભાઈ કીધું ને કેટલા વર્ષથી આમ મારે વર્ષ વર્ષથી આમ અઠ્યાવી વર્ષથી આ બધા સંતોના શરણમાં થઈ દહમાં પ્રેમથી બે વિષયમાં આપણે ઉડી ગયા દિલ થયો અંગ્રેજી મને આવડે એવું કોઈ ન થાય મારા હું બાપુ આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું પણ ન કરું હા પણ આથી હું અંગ્રેજીમાં પ્રોગ્રામ કરું તમને ન સમજાય ધંધો આપણે હું કામ કરવો જોઈએ સાહેબ હું અમેરિકા જાઉં અને અમેરિકા જેવું અંગ્રેજી બોલું અમેરિકા વાળા નથી સમજી શકતા પછી તો પૂરું થઈ ગયું બાપા એ કે વટ વાવ નહી તળાવ કોઈથી ઢીલું નહીં પડવાનું મને ઘણા કહે મને તમે આ પરદેશમાં જાઓ તો તમને અંગ્રેજી આવડે મેં બિલકુલ નહીં તો મને કે મૂઝાતા નહીં હો હું કોઈ મૂંઝાવાનો ઈશારો રાખ્યો જેને હાડી ચારસો વર્ષ છે આ અંગ્રેજી ભાષા થોડું ઘણું બારસો વર્ષ પેલા અંગ્રેજો આપણેથી નોખા થયા પણ હાસી જમાવટી એને હાડી ચારસો વર્ષથી થઈ ઉત્પત્તિ થઈ અને આપણને એવું પૂંભડું મૂકી દીધું અંગ્રેજી બોલે એને વીઆઈપી કહેવાય ના સંસ્કૃત બોલે ને વીઆઈપી કહેવાય સાહેબ જ્યાં લખો એના લખી લેજો પણ એ લોકોએ એટલું બધું આપણી ઉપર એમ કે ભાઈ પ્રભાવ નાખી દીધો અમેરિકાની ઉત્પત્તિ ને હાડી ચારસો વર થયા તો બાપુ અમેરિકામાં લઈ શીખવાનું ઈ નીકળે એમાં હું તો બધે જાઉં કઈ શીખવાનું છે કોઈની ટીકા કરવાનો આપણો કોઈ અધિકાર નથી એમાં શીખો કઈ સાડી ચારસો વર્ષ પહેલા અમેરિકા નામની સીજ નહોતી અને સાડી ચારસો વર્ષ પછી એની સ્થાપના થાય જ્યાં માણસનો વસવાટ થાય પછી એનો વિકાસ થાય અને વિશ્વ સત્તા લઈ લેતું હોય તમે કલ્પના કરો તો ભારત ક્યાં હતો સાહેબ સાડી બારસો વર્ષ પહેલા અહીંયા નાલંદા જેવી વિદ્યાપીઠો હતી વલભી જેવી વિદ્યાપીઠો હતી

બાકી અત્યારે એક હોને ચાળી કરોડ થઈ આપણે એક હોને ચાળી કરોડ માણસના પેટના થઈ જાય તો વિશ્વમાં કોના બાપની તાકાત તમારી હામો કોઈ આવીને ઉભો રહે પણ બધા બોર્ડ મારવા છે અંદર નથી કાંઈ ખોટું લાગશે માફ કરજો બેઠેલા તમામ હિન્દુ ભાઈઓ કે મુસ્લિમ ભાઈ હિન્દુ હોય મુસલમાન હોય મુસલમાન છે તો એને કેટલા અહીંયા બેઠા એને પૂછજો કુરાને સરફ ની આયાત હોય મોઢે હશે કયો છોકરો મસ્જિદમાં નથી જતો અને અહીંયા બેઠા એ બાપ ના હમ ખાઈને એમ કયો ઘડીક બે જાવ આને એટલે આને શું બીજી હશે આને એ તમને તમને મોજ કરવા તરાય જરાય સારું નથી લગાડતો બાપ બરોબર બાપુ એ બોલાવી ને આવ્યા છે આ અમારો પૈસાનો પ્રોગ્રામ નથી આ પ્રેમનો પ્રોગ્રામ પોગ્રામ આવા બાપને સામે બોલવાનો નહીં ખોટી થવા ને હવે બાપુ જે હતા જ બાપુ ઘડીક બેહો ને મેરે બાપા લગન ગીત છે હો અમે ગીત ગાયું ને એ લગ્ન ગીત છે ડાભી સાહેબ આવું લગન ગીત બીજે ને આ પેલા ફેરા ગીત છે પેલો ફેરો સારું થાય ને વગેરે

એના ના ગુરુ સેવાદાસ બાપુ આખી રાત ભજન કરે ને અને હવારે કહે સેવાદાસ બાપુને કહો કે બાપુ જામો પીડ્યો ત્યારે સેવાદાસ બાપુ એટલું કહેતા કે જામો પીડ્યો પણ ફેર પીડ્યો કાંઈ એકલા જામા નહીં ફેર પડવો જોવે આપણે ભેગા થાય છીએ પણ કાયમ આમ ભેગા બેહજો અઢારે વરણના છેડા તોડી નાખો આવા સમરત સંતોના ચરણે વિ આવજો એ આપણને રાહ દેખાડશે અને આપણી અંદર જે ધાતુ છે ને એ વધારે ભરોસાવાળી બનશે ભાગવત આ શીખવે બાકી તો તમે સાંભળી લો કોઈને આમ જો અમુક તો હાવ જે છૂટા છે જે મોટરસાયકલ સાયકલ જે હાકે છે